તો જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવો બ્લોગમાં. અને આજનો બ્લોગ છે આપણે આયુષભાઈના ઘરેથી ચાલુ કર્યું છે. ને વાગી ગયા છે આપણે સાડા અગિયાર, કેમ કે કપડાં ને એવું બધું પેક કરતા કરતા સાડા અગિયાર થઈ ગયા છે. અને હવે આપણે બે વાગ્યાની આપણી ટ્રેન છે અને આપણે જવાનું છે દિલ્હી, કેમ કે આપણે શ્યામભાઈનું સી ઓડિશન છે દિલ્હી. તો ના જ આવીને એનું બધું નક્કી કર્યું કઈ રીતનું છે, શું છે કાંઈ ખબર નથી કદું હજુ. ફાઇનલી અત્યારે અમે રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ અને આપણા આયુષભાઈ આપણને મૂકી ગયા છે.
આ લોકો મૂકવા આવવા પડે, નકર આ લોકો કાંઈ ન કરે. દિલ્હી બી નહીં જાતે આ તો. મેં મૂકવા આવ્યો એટલે જોયા પાછળ કામકાજ ચાલુ છે.
દિલ્હી તો જાતે જ તે. અમારા કલ્લુભાઈ સિંગદાણા ખાય છે. ટ્રેનની હવે કેટલી અડધી કલાકની વાર છે,
બે વાગ્યા
બે ને પંદર પચીસ છે.
પચીસે આવું હે.
તો આપણી ટ્રેન હવે બે ને પચીસ મિનિટ આવી જાય.
ચોય ઘંટો ટાઈમે નહીં આવે.
હવે અડધી કલાકની વાર છે. તો હવે થોડુંક ઠંડા પાણી કર્યું એટલે થઈ જાય ટાઈમ.
Ninety hours later.
Finally ભાઈ આપણે દિલ્હી પહોંચી ગયા છીએ ને હવે આપણે જઈએ છીએ બીજી ચા નાસ્તો કરવા. પછી આપણે થોડુંક જવાનું છે બીજી એક ટ્રેનમાં. સેમ તો ભાગવા મીનો છે. તો આપણે વી આવ્યા છીએ અત્યારે સવાર સવારમાં આપણે ચા ને પરોઠા ખાવા. ને આપણે શ્યામભાઈ છે કે કે હવે
જે ભાઈ જોરદાર ભૂખ લાગી છે. અહીંયા તો મોંઘું કેટલું છે ભાઈ, એકસો ચાલીસ રૂપિયામાં કેટલા બે પરાઠા.
પરોઠા શાક બધું આવે.
આ ભાઈ શું નામ છે દુકાનનું? Pure vegetarian food,
હે
pure vegetarian food. અમે સજેસ્ટ નથી કરતા અહીંયા ખાવા આવજો, મોંઘું છે, નહીં આવતા.
તો હવે જવી થઈ કેવા શાક પરોઠા આવે છે.
ખાવા પછી ખબર પડે.
આપણા આલુ પરોઠા આવી ગયા છે. કેવા છે કાળું?
ગરમ છે, હવે જોઈએ.
ચા ને મગાવી પડે ચા.
હા, ચા આની અરે ચા
હા હા. તો ફાઇનલ અત્યારે અમે પહોંચી ગયા છે કાશ્મીરી ગેટ ને બેસી ગયા છે અને બેસી ગયા છે બસમાં.
કાશ્મીરી ગેટ.
અને હવે આપણે જઈએ છીએ તુર્કી.
હવે હું તુડકી રોડકી
હા રૂરકી. અને રૂરકી જઈને પછી આપણે રૂમ બૂમ સેટિંગ કરીને પછી આપણે જોયું કે આપણે ત્યાં ફરવા જઈએ કે નહીં. જવું છે.
જોવે છે ભાઈ, મજા આવે.
તો આ છે આપણી રૂમ. એસી છે, સોફો છે, કાચ છે, ટીવી છે, કરીને એમાં
યે નાગાલેન્ડ નાચો.
ચાલો હવે આપણે છે ને તો ફ્રેશ થઈ જવી, પેલા નાવા નાહી આવી અને પછી આપણે જઈશું haridwar.
અમારા જેઠીઓ બબીતાને લાઈન મારે છે, ઓલવેઝ લેજન્ડ
હે
બિઝનેસમેન.
ચાલો આપણે ફટાફટ નાહી આવી, પછી આપણે તો ફાઇનલી અત્યારે આપણે નાહી ધોઈને વી આવ્યો છું બહાર અને સેમ પણ નાહી લીધું છે.
એક જ વાર સાંભળેલી જેટલી વાર એટલી વાર જાઉં
ને હવે આપણે થોડુંક ખાવાનું મંગાવ્યું છે ઝોમેટોમાંથી, તો આપણે ફૂલ ગુજરાતી થાળી આવી જાય, પછી આપણે ખાઈ પછી આપણે જઈએ haridwar.
તો મેં હું કહું, અત્યારે સાયફર છે, સાયફરમાં જાજે ભાઈ, તારી પાસે ટાઈમ હોય તો. સુરત, અરે શું કહેવાય, સુરત સાયફરની છે ને સ્ટોરી જોજે, એકવાર એડ્રેસ આપેલું છે, ટિક્કલને ખબર છે.
તો અહીંથી આપણે દોઢ કલાકનો રસ્તો છે. તો મેં સેમને કીધું કે આપણે તો કાલે તો ટાઈમ નહીં, તો આપણે haridwar બે કલાક દોઢ કલાકનો રસ્તો છે ને, આપણે haridwar જઈએ આવી પહેલાં, કેમ કે એક વાગ્યો છે બપોર પછી કંઈ કામ હતું નહીં.
એમાં જાજે, મજા આવે. મેં ગયેલો ફર્સ્ટ ટાઈમ, માં મજા આવી ગઈ. બોલ ને. સાયફર
તો આપણે ખાવાનું આવે ખાઈ પીને પછી આપણે નીકળીએ haridwar માટે.
હેલો,
કેમ કે ઊંઘ પણ બહુ આવે છે, કેમ કે કાલે દિવસના બે વાગ્યામાં ટ્રેનમાં બેઠા હતા સુરતથી, આખી રાત ને આખો દિવસ અમે ટ્રેનમાં એમને બેઠા છે.
એવું
ગળદી એટલી ભીડ હતી ને એમ વાત જ પૂછોમાં.
હા,
એને એ ભાઈ તો ફાંકા ફોજદારી ચાલુ થઈ ગયું હવે એનું, સામે વાળો એવો જ પાછો ભટકાય.
એવું છે, મોકલજે ને મને જે હોય તે.
તો સારું હવે આપણે મળ્યા પછી. તો ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ haridwar ને આ છે આપણે.
જવાનું ને ભાઈ, પેલા દર્શન કરીએ ને ભગવાનના,
હાલો હવે આપણે જવાનું છે આમ હાલતા હાલતા જવી.
ભોળાનાથના દર્શન કરીએ.
હા પછી એકાદી ડૂબકી લગાડવી,
અહીંયા પાકિસ્તાની આતંકવાદી આવે ને, ડુબોળી ડુબોળીને મારું.
આમ જઈને આમ જઈને લગાડવી, એને ખાલી પંડિત જોઈ લે. એટલે અત્યારે અમે આવી ગયા છીએ ઘાટ ઉપર અને અહીંનો નજારો જોયો તો બહુ મસ્ત છે.
તો અમારા પારસભાઈ હરિદ્વારના પાણીમાં પાપ ધોઈ નાખે છે, જે કઈ પાપ કર્યા હોય. પાપ કર્યા હે? કઈ કર્યા જ હોય ને ભાઈ.
એવું થોડુંક છે પાપ કર્યું તો ના હોય,
કેવું પાણી, કેવું ઠંડુ હે?
બહુ ટાઢું બરફ જેવું પાણી છે.
બહુ પબ્લિક છે, આઉટ સિઝનમાં બી બહુ પબ્લિક.
હે
આ જો સલમાન ખાન.
આ બાજુ રાખ. આટા દિવસે આવ્યું તો એટલું પબ્લિક છે, શિવરાત્રી ઉપર આવ્યા હોય. હે ભાઈ પાણી બહુ ઠંડુ છે.
લે ભાઈ પકડ,
હવે આપણા શ્યામભાઈ જાય છે નાવા. હાલો ભાઈ, શ્યામભાઈ અડધું પાટલું ભીનું કરી નાખ્યું છે, હવે હાવ કરી નાખશે.
લે
હાલો, હર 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 ગંગે, હર હર ગંગે. તો ફાઇનલ આપણો શ્યામભાઈ આમ અંદર ના, આ તો બહાર ગયો નાવા. તો હાલો ભાઈ, આપણે ફોટા નું બધું પાડી લીધું છે અને વાગી ગયા છે છ. અને હવે આપણે ગંગા આરતી જોવાની છે, સાડા છ વાગ્યાની છે. તો ઘડી કાંઈ બેસી અડધી કલાક. કાળો આપણો ફોટો સેલ્ફી એકલો એકલો. હા, સેલ્ફી તમને દે, પોઝિશન તો એ આપશે ને.
આપી જ પડે ને ભાઈ, તારો ભાઈ મોડલ હે.
હા, મોડલ હે મોડલ હે.
ગણપતિ બાપ્પા.
પડી ગઈ છે ને આપણે આરતી નું બધું જોઈ લીધું છે. તો હવે આપણે જઈએ છીએ રૂમે.
ઓય આ લેવું છે ભાઈ, આયરો આ લેવું છે.
હે પૂતળું હો,
बाकी सेम चीज है, कपड़े चेंज होते बस।
સેમને ઢીંગલા પોચા લેવા છે.
हाँ भाई ये ढींगला मस्त है
કાંઈ ને રૂમે જઈને બધાડશું.
भाई। एक बार मुझे यूज करने देना। और ये टूट सकता है?
લે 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 લે
जो चल
લઈ લે લઈ લે.
ले हुए ला भाई एक।
જય હો જય હો.
સાડા સાત વાગી ગયા છે અને અહીંનો તમે નાઇટ નજારો જોઈજો ખાલી, કેવો મસ્ત છે.
જોરદાર સીન છે ને. બાકી પૈસા હોય કે નહીં હોય, ફરવા અવાય હો કે.
હે, અમારે તો કામ હતું બીજું અને પછી તો કાલ એટલે હતું કાલનું કામ હતું, એટલે કામ અમે જવાનું હતું કાલે ને તો અમદાવાદ બપોર પછી નવરા હતા. મેં હાલો આપણે haridwar પાસે પડતું હતું, એક કલાકનો રસ્તો હતો. મેં હાલો આપણે haridwar જઈએ. ઋષિકેશ જવું હતું પણ ટાઈમ ન મળ્યો, નકર ઋષિકેશે જવાનું હતું. તો હવે કાલે આપણે કામ પતી જાય પછી આપણે પરમ દિવસનું વિચાર્યું હવે. તો હવે આપણે જઈએ છીએ રૂમે, કેમ કે ફરી ગયેલા છે એટલે વહેલા કપડાં બદલાઈ નાખીએ, કેમ કે મજા પછી તકલીફ પડી જાય. અને આ એક વખત જોવો હોય છે નજારો બહુ મસ્ત છે, રોકાવાનું મન થઈ જાય છે કે અહીંયા રહી જઈએ, રૂમે નહીં જવું. પણ આ તો હવે કાલ પાછું જવાનું છે એટલે જવું પડે એમ છે. હા,
અમે જવું પડે ને.
મન નથી થતું ઘરે જવાનું.
કા ઓડિશન ને ઓડિશન
તમે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે વાગી ગયા છે દસ.
ઘરે નહીં
અને હવે સેમ શું આપણે ઓલું પૂતળું ખોલે છે અને હમણાં ઉડાડશે.
જોઈએ ને ભાઈ, રમકડું કેવું છે. મને ગમ્યું.
બે વાયર આવે ના તો આપણે વાયર નતો જોયો હતો,
હા, હું ના નતો હતો જ ને, તે નહીં જોયો, મેં જોયો ને.
મેં કા જોયો? મેં નતો જોયો. ભાઈ તડકાનો દેખાય નહીં હોય.
ડાયલોગ બોલાવો મને એમ કે તમને છે ને ડાયલોગ આપવું અમે, તમે કેમેરાની સામે ગભરાવો નહીં ને એ અમે ચેક કરવું એમ.
હમ
હવે કેમેરા સામે હું ગભરાવાનું હોય? આ રહ્યો કેમેરો લે.
આ રમકડા તમે આવો ને તો કદાચ લેતા નહીં, તમને દૂ બનાવશે. આવો તો ધ્યાન રાખજો. કા
મારે બી લેવું તો નહોતું પણ મને ત્યારે ગમી ગયું હતું.
પણ એમ ને હવે આવે જે જોવો એ આ રમકડું લેતા નહીં, ભાડો નહીં લે. અને તમને અમારો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, અને તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં.
લે અને આ.
બાય.